ટ્રસ્ટ દ્વારા ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે જેથી ચકલીઓને બચાવી શકાય અને કાયમ માટે તેઓને ઘર મળી રહે તેમને ગરમીમાં રાહત પણ મળી રહે આ વર્ષે ટ્રસ્ટ દ્વારા છ હજાર જેટલા ચકલીના માળા અને એક હજાર પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવશે ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણ પર્વ પર પક્ષી બચાવ અભિયાન અને વિશ્વસિંહ દિવસની ઉજવણી પણ કરવામાં આવે છે અને જીવદયા માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે મહંત શ્રી નારાયણ દાસ સાહેબ અને ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ લોકોને ચકલીઓના માળા અને પાણીના કુંડા લગાવવા માટે અપીલ કરેલી છે ટ્રસ્ટ દ્વારા આ વસ્તુઓનું વિનામૂલ્યે વિતરણ ચાલુ છે જેમને જરૂર હોય તેઓ ટ્રસ્ટની હેલ્પલાઇન નેવું નવ્વાણું શૂન્ય પાંચ એક્યાસી અઠ્ઠાવન પર સંપર્ક કરી શકે છે વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની આ સેવાકીય પ્રવૃત્તિઓથી ચકલીઓના રક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા મળી રહી છે આપણે સૌએ આ ટ્રસ્ટને સહકાર આપી ચકલીઓને બચાવવામાં મદદ કરવી જોઈએ જીવન પણ બિલકુલ પ્રકૃતિને આધારિત છે ચાહે પશુ હોય ચાહે પક્ષી હોય વનસ્પતિ હોય ઝાડ હોય ફળ હોય માનવ જીવન સાથે સંકળાયેલા તમામ પહેલું આજે એમ પણ ચકલી દિવસ છે કાળો ઉનાળો આવી રહ્યો છે ગરમીનું પ્રમાણ પણ એકાએક વધ્યું છે ત્યારે હું સૌ નગરજનોને વિનંતી કરું છું કે પોતાના ફળિયામાં પોતાના ઘરે ચકલીઓને બચાવવા ક્યાંક નાના પક્ષીઓને બચાવવા આ પ્રકારનું વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા જે પ્રકારનો બોક્સ બનાવવામાં આવ્યું છે આ બોક્સનો ઉપયોગ કરીએ ચકલીઓ જે નાનું જીવ છે ખૂબ પ્યારું લાગે નિર્દોષ જીવ છે એને બચાવવાનો પ્રયાસ કરીએ પ્રકૃતિની શોભા છે સાથે સાથે પક્ષીને પાણી પીવા માટે પણ પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવા પ્રકારના કુંડાઓ પાણીના કુંડાઓ આપવામાં આવે છે એનો પણ આપણા ઘરની અંદર ભરીએ પક્ષીઓને પીવાનું ઉનાળામાં પૂરતું પાણી મળે એમને બચાવવા માટે પુણ્ય કામ આપણે સૌ ઉનાળામાં કરીએ એવી મારી સૌને કરબદ્ધ પ્રાર્થના છે હું मन श्री दास साहेब कवि टेकरी सावरकुंडला वन प्रकृति चेरिटेबल ट्रस्ट वर्षो थी जीवदया प्रभु सेवा सरस मजा ने कार्यक्रम कर जंगलों मा, वनों मा, में वनों में घर में जहाँ त्या उनाला में तेरे बहुत तकलीफ पड़े पानी ने ले वन प्रकृति चैरिटेबल ट्रस्ट कुंडा वितरण और पक्षी ने रहते घर की व्यवस्था करे એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું સદગુરુથી પ્રાર્થના કરું છું કે જેટલા બી સદસ્ય ટ્રસ્ટીગન છે કોઈ એમાં પ્રગતિ કરે બધા ચકલીને ઘર મળે જીવ બધા જીવ જંતુઓને પાણી મળે એટલા માટે કુંડા વિતરણ ઓર ચકલીના ઘર જે વિતરણ કરે છે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું શુભેચ્છા આપું છું જય શ્રી રામ